બગસરાની મેઘાણી હાઈસ્કૂલ ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને રાજકીય આગેવાનો સહિત બગસરાના પ્રાંત અધિકારી, મામલતદાર, ટીડીઓ, નગરપાલિકા પ્રમુખ પ્રતિનિધિ અને પુતલેશ્વર મહાદેવ મંદિરના મહંતે પણ યોગ કરીને લોકોને માહિતગાર કર્યા હતા. જોકે આ કાર્યક્રમમાં તાલુકા હેલ્થ ઓફિસર, પીજીવીસીએલ કચેરી, શિક્ષણ વિભાગ, બીઆરસી, સીઆરસી, પીડબ્લ્યુડી અને એસટી વિભાગ જેવા અનેક સરકારી વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓની પાંખી હાજરી અથવા ગેરહાજરી ચર્ચાનો વિષય બની હતી.
બગસરાની શ્રી મેઘાણી હાઈસ્કૂલ ખાતે વિશ્વ કક્ષાનો અગિયારમો યોગ દિવસ આપણે ઉજવી રહ્યા છીએ. આજના દિવસે બગસરા નગરપાલિકાના સહયોગથી અને બગસરા વહીવટીતંત્ર દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આપણા આ યોગ કોચ છે જે ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાં જે આવે છે, શિવરાજભાઈ વસિયા અને તેમની ટીમ દ્વારા ખૂબ જ સારી રીતે યોગ નિદર્શન કરવામાં આવ્યું અને પિસ્તાલીસ મિનિટનું લાઈવ સેશન છે એ કરાવવામાં આવ્યું હતું. આ વખતના જે આંતરરાષ્ટ્રીય યોગા દિવસ નિમિત્તે ગુજરાત દ્વારા જે એક થીમ રાખવામાં આવી છે કે મેદસ્વીતા મુક્ત ગુજરાત, સ્વસ્થ ગુજરાત, એ અંતર્ગત આપણે યોગને આપણા જીવનનો એક ભાગ બનાવીએ. યોગ છે એ માત્ર કસરત નથી, પરંતુ યોગ છે ને એ આપણા જીવનનો એક ભાગ છે, જેના દ્વારા યોગનો અર્થ થાય છે જોડાણ. આપણું મન, વચન, કર્મ અને આપણા આત્માનું આપણે વ્યવસ્થિત જોડાણ કરીએ અને એક સુંદર અને સ્વસ્થ જીવન જીવી શકીએ. આ તકે હું બગસરાના તમામ નગરવાસીઓ, ગ્રામજનોને હું અપીલ કરું છું કે આ યોગને જીવનનો ભાગ બનાવીએ અને સ્વસ્થ અને સંપૂર્ણ જીવન જીવીએ.